વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર તાલુકાના જોડના પરા પાસે જનસંકલ્પ સભા બાદ વિશાળ રેલી સાથે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત ભાજપી અગ્રણીઓ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં હાજર રહ્યા હતા. જ્યાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ગુજરાતમાંથી 26 અને રાજસ્થાનમાંથી 25 બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે ગુજરાતની પ્રજા પર મને ભરોસો છે. તો ઉમેદવાર રેખાબેન ચૌધરીએ કહ્યું કે આજે પ્રજાનું મને પ્રચંડ સમર્થન મળી રહ્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશ્વાસ અને વિકાસ થકી મોટી લીડથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તો રેખાબેન ચૌધરીનું સ્વાગત કરવા માટે કાંઠા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત હતી અને રેખાબેન ચૌધરીનું સ્વાગત કરી તેમણે જીતના આશીર્વાદ પણ આપ્યા હતા.
जनता का उत्साह और उमंग जो मैंने गुजरात के अंदर देखा है, मैं कह सकता हूं गुजरात फिर तीसरी बार इतिहास दोहराएगा। 26 में से 26 सीट आएंगी, राजस्थान में से 25 की 25 सीट आएंगी, लेकिन अब की बार मार्जिन बहुत बड़ा होगा, बहुत बड़ा मार्जिन होगा और देश के अंदर अब की बार 400 पार, बहुत बड़े बहुमत के साथ हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री की शपथ लेंगे। आप सभी गुजरात वासियों को मैं जो उत्साह और उमंग है उसके लिए मैं बहुत बहुत धन्यवाद और साधुवाद।
આજે ચૈત્રી નવરાત્રીની આઠમના શુભ દિવસે મેં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર ભર્યું છે અને મને આ ઉમેદવારી પત્ર ભરાવવા માટે રાજસ્થાનના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા સાહેબ, આપણા કે ગુજરાતના કેબિનેટ મિનિસ્ટર શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાહેબ, હરિભાઈ ચૌધરી સાહેબ તથા ઠાકોર સમાજના આગેવાન અને ધારાસભ્ય એવા અલ્પેશજી ઠાકોર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને બનાસકાંઠાના જિલ્લાના વંદનીય આગેવાનો પણ મારી જોડે મારા સમર્થનમાં હતા. અને તમે જોયું કે જે સભા અને રેલીમાં પ્રચંડ જનસમર્થન, પ્રચંડ સંખ્યામાં, વિશાળ સંખ્યામાં જે બનાસવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા, એના ઉપરથી મને લાગે છે કે બનાસવાસીઓએ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું મન મનાવી લીધું છે. એટલે બનાસવતી પણ એક કમળ બનાસવાસીઓ જરૂરથી દિલ્હી મોકલશે. અને બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના જે દેવ દુર્લભ કાર્યકર્તાઓની જે મહેનત છે અને પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે અને બનાસની જે 36એ 36 કોમની સમજુ અને હોશિયાર પ્રજા છે, એના ઉપરથી મને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા અધ્યક્ષ પાટીલ સાહેબનો 5 લાખથી વધારેનું જે લીડનું લક્ષ્યાંક છે એ બનાસવાસીઓ જરૂરથી પૂરું કરશે અને મોદી સાહેબના હાથ બનાસ વતી વધુ મજબૂત કરશે. આભાર.